તક્ષુભાઈના થોડાક થોડાક વાળ વધી ગયા છે, તો અમારા ઘરના વાણંદ, ઘરના ડાકલા ને ઘરના
નીવને લેવા આવી ગયા છે એની સ્કૂલે ગોતતા ગોતતા. ભાઈ ખોવાઈ ગયા હતા અને ભાઈ
Oye Vasoya'S Family.
Hello friends, good morning. Good morning કહી દે. આજે અમારા કાંજુબેનને હતી રજા સ્કૂલે, એકાદશી હતી એટલે. અને આજે ઘરે છે કીર્તન, સત્સંગ, ભજન. અમારા તક્ષુભાઈ અત્યારમાં ભૂખા થઈ ગયા છે, ખાવા બેસી ગયા છે. જો, ઓય કાનુડી, મૂક, મૂકી દે. તાર શેની રજા આજે? એકાદશીની. અરે વાહ, તારે રજા છે તક્ષુ? દાદીને? હાલા, દાદીને રજા આઈ કે.
મારે તો રોજ રજા જ હોય.
દાદીને રોજ રજા હોય તારી જેમ. એટલે કાંજુબેન ને ખાલી સન્ડે જ હોય, કા કાનુબેન? જો જો.
એમ માને ક્યારેક બહાર જમવા જાય ત્યારે હોય.
પણ
રસોઈ દઈ દે.
એવું ન કરાય, એમ ન કરાય. હે દાદુ ક્યાં છે? એ આવ્યા દાદુ.
અરે, એમાં રસોઈ બનાવી લઈ જવાની.
ચાલો તો આજે છે ભજન ને પછી બતાવશું ભજન કોણ કોણ ગાય છે. આમાં કાંજુબેન, કાંજુ ભજન આવડી ગયું, તને ખબર હે? તને આવડે? ગાય તો ભજન.
કાનૂન ઓલું આવડે છે કા? રામે દીધો છે ગોળો રોટલો ગાતા કાનૂન ગાતા?
આ બાજરો છે.
કાનૂન આમ ઊભી નથી રહી, અંધારું.
એ અમારા તક્ષુભાઈના થોડાક થોડાક વાળ વધી ગયા છે, તો અમારા ઘરના વાણંદ, ઘરના ડાકલા ને ઘરના ભુવાન, ઘરના બધાય કેવો અસલ કાપવા ગયો, પાછો ઊભો રહી ગયો છે.
અને હાથે હાથે કાતર લઈ આવ્યો.
એના હાથે હાથે.
વાહ.
શું કર્યું તકુ તે? શું કર્યું?
કટ કટ કર્યું કે.
આમ જો, આમ કહેવાય. Cut cut. કે cut cut. Cut cut.
Cut cut.
બતાવ તો, અહીંયા આવ તો, અહીંયા આવ.
જા તો પાપાને બતાય તો.
અહીંયા બતાવ તો આમ.
ક્યાં કટ ક્યાં કર્યા વાળ બતાવ તો. મમ્મી, આ ઓલી આ બાજુ હજી થોડાક કાપો.
અહીંયા વધારે, આ બાજુ વધારે, ઓલી બાજુ ઓછા હે.
એ બધું લટ જ એક કાપી તો ઓછા હતા.
ઓલા પરફેક્ટ.
હજી કાપી દે લે.
ઉભો રે, હરખા કરી દઈએ પેલા, કાપતા હો હરખા.
હરખા કાપી દે વળી દીકરા.
આ પરફેક્ટ વાણંદ નો એટલે એટલો તું રે મમ્મી કા.
હા, બ્યુટિશિયન નથી ને.
હા હા.
મમ્મી, હજી કાપો.
બસ હવે.
અરે, ગોળાઈમાં કાપવાના મમ્મી, આમ શેપમાં.
લાવ કાની.
હજી હરખા કરી દે.
હેલો એવરીવન, તો જો અમે છે ને નીવને લેવા આવી ગયા છીએ એની સ્કૂલે ગોતતા ગોતતા. ભાઈ ખોવાઈ ગયા હતા અને ભાઈ અહીંયા રેલીમાં આવી ગયા છે. મંદિરે પહોંચી ગયા હતા, ભગવાનનો ભક્ત થઈ ગયો હતો. ક્યાં આવ્યા દીદી?
વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા.
હરિ ઓમ વિઠ્ઠલા. વિઠ્ઠલા આવેલા, હરિ ઓમ વિઠ્ઠલા. આવેલા, હરિ ઓમ વિઠ્ઠલા. વિઠ્ઠલા, હરિ ઓમ વિઠ્ઠલા. વિઠ્ઠલા, હરિ ઓમ વિઠ્ઠલા. વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા, હરિ ઓમ વિઠ્ઠલા. વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા, હરિ ઓમ વિઠ્ઠલા.
એ દીવું હાલ, પછી કઈ નહીં મળે. એ ઘડીક વાર પંખો કરીને આવડે. આ તો ઠરશે એવું નથી. હું કરી ઊભો થઈને.